હાલો.
Hello
This call is now being recorded.
Hello વસંતભાઈ,
જી બોલો. હા,
હું બગસરા તાલુકાના ખારી ગામથી બોલું છું, મહેન્દ્રભાઈ મકવાણા.
કોણ? જી બોલો ને.
હવે વસંતભાઈ, હું અમે બે જણા મજૂરી કામ કરી, બરોબર. અમે મજૂરીએ ગયા હતા અને સેટિંગ વાળા આવ્યા અને આંકડા બાકડા કાંઈ નતું, તો મારે તેર હજાર પાંચસો નું બિલ મૂકીને વી ગયા.
હા, આંકડા બાકડા કાંઈ નહોતું ની બિલ મૂકીને વયા જઈએ, કેમ મેળ કરવો?
એ તો વાત છે, મારે ઘરે કાંઈ નતું, તો પાછો હું એને પેલું આવ્યું ને કાગળિયું,
હા
તો એમાં એમ લખ્યું કે સાત દિવસની અંદર કદાચ તમારે રજૂઆત હોય તો તમે અહીંયા અમે કુકાવામાં જીબી લાગે.
હા, તો કુકાવાવ જીબીજીને રજૂઆત કરો ને કે અમે તો આંકડા બાકડા કાંઈ નાખ્યા નથી, એને તમે મૂકી ગયા એટલું ભરભર્યું.
તો હા, તો હું ન્યા ગયો હું ન્યા ગયો ને એટલે એને મને એમ કીધું કે તમારા આંકડા હોય ને તો કે ગાડી આવે સીધી ને તમને સીધા ઉપાડ લઈ કે.
હા
એટલે મેં કીધું તમે મને આંકડા મારા લંગરિયા નાખેલા હતા તો તમે કેના આધારે મારામાં મેં કીધું તમે આ કર્યું?
હા, તો પછી હા,
તો કે સાહેબ મને એવો જવાબ આપ્યો મને કે તો તમને ઓછા કરી દો તમે ભરી દો. મેં કીધું ઓછા પણ
એના પણ ઓછા કરી દે ડફીના.
હા એટલી તો વાત છે. મેં કે ઓછા કરી દો તમે ભરી દો. મેં સાહેબ ભરવાની મારી પોઝિશન જ નથી. મેં કીધું કેમ તેર હજાર પાંચસો રૂપિયા કેમ ભરવા?
નંબર છે એનો?
હા, એ કોક વિપુલ પંચાણી સાહેબ છે નાયબ ઇજનેર.
મોકલો તો મને. હા, એ જે પંચાણી બંચાણી હોય નંબર મોકલો ને, વાત કરું છું.
એ હા, તો વોટ્સઅપમાં મોકલું કે?
કયું ગામ કીધું તમે?
ખારી ખારી.
ખારી.
હા, મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ. ઓકે, મોકલો, હાલો નંબર મોકલો.
એ વાંધો નહીં, હાલો આવડી તમને.
હા,
હેલો.
પાંચાણી સાહેબ બોલે છે?
હે?
પાંચાણી સાહેબ બોલે છે?
નહીં, પાંચાણી સાહેબની બદલી થઈ ગઈ હો.
તો
દેસાઈ બોલો.
હા, દેસાઈ સાહેબ,
હમ.
બગસરા તાલુકાના ખારી ગામના મહેન્દ્રભાઈ મકવાણા,
હમ.
એને તમે કંઈક દંડ ફટકાર્યો છે, આંકડા બાકડા કાંઈ નતા છતાંય.
હમ.
અને ભાઈ પાછા ત્યાં આવ્યા ત્યારે તમે એને એવું કીધું કે હું ઓછું કરી દઉં છું, ભરી દો, એટલે પરાણે ભરવાના.
ના ભાઈ, મેં એવું કોઈને કઈ વાત નથી કરી હોય.
તો મને હમણાં ફોન આવ્યો, મને તમારો નંબર આપ્યો.
તમે કોણ?
vasant chavda બોલું છું, સામાજિક કાર્યકર.
હમ. ના ના, જે હકીકત કાગળમાં હશે એ તમે વાંચી લો ને. તમે તો કાર્યકર છો તો તમને નહીં, જો સાંભળો
એટલે હકીકત કાગળમાં તો એ એને મને એવું કીધું કે નથી કુકાવા પાંચ દિવસની અંદર બોલાવ્યા હતા કે તમારી જે કઈ રજૂઆત હોય.
સાંભળો સાંભળો, જો જે તમે સામાજિક કાર્યકર છો એટલે તમે સમજી શકો.
હા.
હાલો, કદાચ એ ગ્રાહક અભણ હોઈ શકે કે ન સમજી શક્યા હોય.
હમ
લેટરમાં બધું લખ્યું જ હશે, તમને એમણે લેટર આપ્યો હશે ઓફિસમાંથી, બરોબર? તમે વાંચીને તમે જ જોવો ને શું એમાં છે.
પણ ના ના, તો તમે મને પેલા કહો ને કે તમે હેનો દંડ આપ્યો છે.
બરાબર છે. જો એવું મને મોઢે ન હોય, ઓફિસની કાર્યવાહી હોય.
હા, તો તમે જોઈ લ્યો ને મને કયો.
ના ભાઈ, એવો મારી પાસે ટાઈમ ન હોય ભાઈ. તમને હું જોઈને કે તમે ઓફિસ આવો, તમે તમે ઓફિસે આવી તમે ઓફિસે આવી શકો છો, હું ના નથી પાડતો.
તો પછી આવા ટાઈમ અમારી પાસે ન હોય, અમે સામાજિક કાર્યકર છીએ, હવે બધાને જોવાનો બેઠા હોય. ના ના, તમે જે એમાં કાયદેસર હોય ને સાહેબ, બરાબર, એ એમ કહે છે કે અમે ઘરે નહોતા, અમારા ઘરે તાળા માર્યા હતા, અમે આંકડા નાખેલા નહોતા, છતાંય અમને આપીને વયા ગયા છે ફરફરિયું.
કાયદેસર જ કાર્યવાહી હશે એમાં. ઓકે. હમ હમ
અને પછી એમાં એવું લખ્યું હતું કે તમારી જે કાંઈ રજૂઆત હોય એ પાંચ દિવસ કે સાત દિવસમાં કુકાવાવ આવવાનું.
હમ હમ હા, પણ તો આપો ને, અમે ક્યાં તે ના પાડી.
બરાબર, તો એ આવ્યા હતા ત્યાં, એ ત્યાં આવ્યા તો તમે એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમને શું કહેવાય રકમ ઓછી કરી દઈ છે, તમે ભરી દો, એટલે ગમે એમ કરીને રકમ તો લેવાની જ થાય છે થોડી ઘણી એમ.
હમ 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 ના ના ના, એવું નથી. તો એમને રજૂઆત જે કઈ મોકલો, હજી મોકલો, હાલો, હું ક્યાં ના પાડું છું, એમની રજૂઆત મોકલી આપો.
સાહેબ, જે કાંઈ હોય ને એ રજૂઆત તો ઠીક છે, પણ એ જે ખોટી રીતે તમે કાગળિયા જે કાંઈ બિલો બનાવવાના ચાલુ કર્યા છે ને સાહેબ, બંધ કરી દો, નકર અમે સડી જઈશું ને તો પછી થાય તકલીફ.
ના ના ના, ખોટું કોઈ નહીં, ખોટું કોઈ વસ્તુ ન હોય. ભાઈ, એવી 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 ધમકી ન મારો.
ધમકીને અમે સાચું જ કહી દઈએ, કેમ કે તમને ગરીબોને ગરીબોને લૂંટવાની બહુ મજા આવે છે.
નહીં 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 નહીં, એવી નહીં નહીં, એવી ધમકી ન મારો, પ્લીઝ પ્લીઝ, એવી સાંભળો, જે કઈ હોય,
હાલો ને દેખાડું તમને, એમ નહીં, તમને દેખાડું તમારા બગસરા તાલુકાની અંદર કેવડા કેવડા બાગડ બિલાઓ ચોરી કરે છે, વીજ ચોરી. હાલો, હું તમારા તેવડ છે નહીં આવવાની તો હું ભેગો આવું.
જે ભાઈ તમે તેવડની રહેવા દો, તમે જે કઈ હોય રૂલ્સ પ્રમાણે વાત કરજો, બરોબર?
હા, રૂલ્સની જ વાત કરું છું, કેમ કે મોટા મોટા માથા હોય ને ત્યાં જતા તમને બીક લાગે અને ગરીબોને તમારે ફરફરિયા પકડાવવા છે.
તમે ઓફિસે જે કઈ તમારી રજૂઆત હોય આપી જજો. એવી ખોટી ખોટી રજૂઆત એવું ગરીબની કે કોઈની વાત ન હોય તમારા ઘરની, બરોબર?
હા તો પણ હાલો, હું આવું બગસરા તાલુકામાં ભેગો, તમને આંગળી સીધીને કહું કે અહીંયા જાવ તો એટલે બીક નથી પડતી તમને ત્યાં જતા પછી?
બગસરાનું હોય જેનું હોય એનું, બરોબર, એમની. એ ભાઈ, હવે રહેવા દો, ફોન મૂકો તો મારે વાત નથી કરવાની થતી.
હું એ ભાઈ રહેવા દો એટલે હું તમે તમારા મનમાં સમજો છું નોકર છો તમે અમારા, હું તમે અમારા નોકર છો.
અરે તમે જે સમજતા હોય.